નમસ્કાર. આજે તારીખ થઈ ચૌદ બે બે હજાર પચીસના દિને આપણે વડીયા પ્રાથમિક શાળામાંથી પધારેલા અમારા ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થી મિત્રો સાથે અમારા સ્કૂલમાંથી પધારેલા ટીચર બેનશ્રીઓને હું મારા જય કિસાન પરિવાર વતી એમને અહીં આમંત્રિત કર્યા છે. એમણે દરેક બાળકોને અહીં લાવી અને અમારી જે નેચરલ ફાર્મિંગ, જે સુભાષ પાલેકર કૃષિ પદ્ધતિના પાંચો આયામ પર થઈ રહી છે, એમની પ્રત્યક્ષ તાલીમ અને સાથે અમે પંચસ્તરીય જંગલ મોડલની વિઝિટ કરાવી છે એમને. તો બાળકો એ જોઈ એમને પરિચય કરાવ્યો છે વિવિધ પાકો અને અહીં ઉગાડેલા અમે તમામ ફ્રૂટ સાથે અમે શાકભાજી કરી છે. શાકભાજી પણ એમને ઉગાડેલી બતાવી છે, નિદર્શન કર્યું છે. એમાંથી બાળકોએ જીવામૃત કેવી રીતે બનાવી શકાય, આપણા પોતાના ઘરે કિચન ગાર્ડનથી લઈ શરૂઆત કરી શકીએ. તો સ્કૂલમાં પણ અમે એક નિર્ણય લીધો છે કે ગાર્ડનમાં પણ જીવામૃત દ્વારા જ અમે છોડ ઉગાડીશું. તો આ પહેલ એમણે પણ કરી છે. તો અહીં પધારેલા હું દરેક બાળકોનો અને સ્કૂલના અમારા સ્ટાફના જે બેનશ્રીઓને પણ મારા જય કિસાન પરિવાર વતી એમને આભાર વ્યક્ત કરું છું. સાથે આજે જે કંઈ આપને જે અહીંથી જ્ઞાન પીરસવામાં આવ્યું છે તેમાં અમારી આ દીકરી તમને પ્રતિભાવ આપશે અને બીજા બાળકોને પણ પ્રેરિત કરશે. તો એમના મુખે જ આપણે થોડું સાંભળીએ. બોલો.
મારું નામ નવ્યા કુમારી ઉજ્જવલભાઈ ચૌધરી. હું ધોરણ સાતમાં ભણું છું. આજે અમારી વડિયા વડિયા પ્રાથમિક શાળામાંથી ક્ષેત્રીય મુલાકાતે આવ્યા હતા, તો અમે ક્ષેત્રીય મુલાકાતે ઘણી માહિતી લીધી હતી અને પ્રકાશભાઈએ અમને જીવામૃત વિશે કીધેલું હતું અને અમે જીવામૃત બનાવવાના છે સ્કૂલમાં ને અમને ઘણી માહિતી મળે છે, તો અમને ખુશ ખુશ રાખજો.
દીકરા, તમે જે આ આપણું પંચસ્તરીય જંગલ મોડલ નિહાળ્યું એમાં કેટલા ફ્રૂટ તમે ઓળખ કરી આ બાળકોને, એ થોડું બતાવશો?
જમરૂખ, સફરજન, મોસંબી, કમરક, સફેદ જાંબુ, કેળા, દ્રાક્ષ, અંજીર અને શાકભાજી પાપડી, તુવેર, સરગવો અમે જોયા.
સરસ. આ બાળાને અમારા પરિવાર વતી પણ શુભેચ્છાઓ. તમે આગળ વધો અને આપણા દેશનું નામ રોશન કરશો.
નોકરી તો કરવાની જ છે, પરંતુ એક સાચા નાગરિક બની આપણા દેશને હરિયાળી ક્રાંતિ જોડે જોડે આપણે હવે પછી આપણે દેશને, આપણી ધરતીમાને સુજલામ સુફલામ બનાવીએ, ઝેર મુક્ત બનાવીએ, અનાજ, શાકભાજી, કઠોળ ઉત્પન્ન કરી ઝેર મુક્ત અનાજ લોકોના જન જનના ઘર સુધી આપીએ અને તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીએ. એ માટે આપણે સૌ સહભાગી બનીએ. આજે આપણે મળ્યા છે તો આવી જ રીતે આપણું જન આંદોલન આગળ વધતું રહેશે. એ માટે સૌને અભિલાષા, પ્રાર્થના અને સૌ બાળકોને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત. આભાર.